હા, સવા છેલ્લી ગઈ હતી ને તે ધોવાઈ જાય વાહન. અમે કેટલો વાહન, એક તો મારા પેલી જતી રહે અને પેલો ગયરો સોમલો ને પેલો ગયરો બે લાવી નવી પેલા સોમલા લઈ આવી. હા હા, શું કરવાનું? આ નેના ભાઈને પહેલાં એને બોલાયો, પહેલાં કોઈક મારી રાય લીધી હોય તો શું થતું હતું? આમ પેલો ગયરો જ બધું કરે હ, બીજા બીજા વાહનો નહીં એ રહ્યો પેલો ખેમલો નહીં, આપણા વાહનો નહીં, અમારા ઘરોનો તો એ નહીં બોલાવતા. હા, એને કાલ જઈ કાલ એને લુગરો લઈ આલ્યો, બે જોડ લુગરો તો એને લઈ આલ્યો. અને નેના ભાઈને કત્તી કે બોલાયો, એને ના બોલાવ્યો તો હવે જવું જ નહીં મારતું અંદર. કોઈક ટેકો બેકો કરવો જ કોઈક નેના ભાઈને. આમ પેલો ગયરો જ બધું એ બધા નાટક કરાવે, બધો બીજા વાહના લાઈ લાઈન મિલ દે. હ, એટલે મને બોલાયો હોય તો શું થતું હતું? અમે એને કોઈ હુજ તો પડતી નહીં. હ, કોઈક વીસ હજારનો ટેકો બેકો કરવો તો મારે હવે પાછળ કોણ રોવા ખાવા જેવું કોઈ છે કે પેલી એ કરવો તો. હા, હવે એ ગયરા બે કરવા દે. હવે મને પૂછવા ના આવે ને તો હપુચું જવું જ નહીં એ બાજુ તો. બીજા બીજા વાહના આવીને પંચાયત કરી જોઈએ ને એવું કરશે. આપણો ગયરો જ બધું જોડે જોડે કરાવે. આવે જો ચાર દાડા કાલ જ મુહૂર્ત કઢાવ્યું એ બધો એ. હ, હવે એકવી બાવી આવી છે ને તે જો આ બાજરી મારે ને તે એકવી બાવીના દાડા જ વાઢવી છે. શું કરી લેશે એ? મારા અવસરમાં જવું જ નહીં નીના, જે કરવું હોય એ કરે. પેલો લાલ્યો હેર્યો ને બધા શીખ હાલાલ કરે, બીજા બીજા વાહના લાઈ લાઈને અંદર મેલે, પણ એના ભાઈને હજુ એક જોડે નહીં લઈ આલી. બધો બે ત્રણ જોડે વાહના બીજા વાહના અંદર લાઈ લાઈને મેલે. હ, આ બાજરી જો એના વખત જ હું પેલું કરું. શું કરી લેશે એ વળી? હ, જવું જ નહીં ને. લોકો વાતો કરતું ગમનો કે ના એનો નેનો ભાઈ, બીજું તો હું એની ઇજ્જત જશે. અમે કીધું નહીં મને. હા, એ બાજુ ડોકાવા જવું નહીં હવે મારે. ના ના, જેમ નાટક કરતા આટલી ઉંમર એને ચો નાટક કરવાના આવતું તું હવે વળી.
હારું, લાલભાઈએ કીધું તું સોમભાઈ પૈની ને તે કંકુતરી લખવા જવાનું, એ જવા દેતો. હેરો તમ ખોરભાઈ લેતો જો અંગાત. એટલે આ ખોરભાઈ તો હોય બે પોતાના ભાઈનું તો હોય જ્યાં નહીં. ઓ ખોરભાઈ, તો જ્યાં નહીં,
હા, ચોકન જવાનું ઓલે અત્યારે તો આમાં.
આ તમારા ભાઈના વિવાહ નહીં?
અરે ભાઈના મોવા વિવાહ છે પૂંછરામ જો ભાઈ.
તમે કીધું નહીં કંકુતરી લખવા જવાનું હતા?
નહીં કીધું લે, અમે મારા આબુ એ નહીં, નહીં કર, નહીં આબુ.
કેમ?
જાણો તું ઉપર હેડવાન કર ને, તારા જવું હોય તી કર.
હું કહું તમે લેતા જો, તમે ના પાડો.
આખો દા પેલા ગયરાના વાદે એક એક પરી રહી ઉપર વાન કર. નહીં નહીં ના આવી જાય પેલા પારકા વાહના બીજા બીજા બોલાઈને આવી જાય. હે, આ સુમરો ના પેલો લાલ્યો બે તો નવા નવા નાટક કરી ને બીજા શેઠ બે બે ગોમ શેટીઓ એટલા બધા વાહના લઈને એકન આવી ગયો. હ, વાત કરો હતી. હવે કરવાનું હવે બોલાવ બોલાવ હપું છું, જવું જ નહીં. જો એની તારીખ આવે ને એટલે જ મારા બાજરી વાટવી મારી. આ સોમલો તો બહુ નાટક કરે ને પેલો ગયરો જ બધું નાટક કરાવે, બીજું કશું નહીં.
આ પેલા ગયરા છે સોમભાઈ ના અમે પૈ નહીં, અમે ઘોડા ઉપર ચડી. આટલી ઉંમરે ઘોડા ઉપર ચડાતું છે? હવે ઘોડા જેવા દેખાય ને ઘોડા પર ચડી. ઓહો, ઘેર તો કોઈ દેખાતી નહીં પબ્લિક હારી, કોઈ નહીં ઘેર તો પતી ગયું.
કોણ આવે? કોઈ નામ જતા નહીં, હું આવે? ઓહો, ખોડભાઈ એકલા બેસી જાય પેન કર ના તો એની જે વાત કરીએ અવસર ઘરનો અવસર ને મારી એકન જેમ બેસતા નહીં, ખોડભાઈ નો બેસી રહે.
આ બહુ પેલો ચક્કર ચડી રહ્યો ને વાર એટલે પેલા લાલિયાના જમીન વેચી એના પૈસા આયા અહીં પેલા એના લાલિયાના તો પેલા એના નાના ભાઈના તો વિવાહ હતા ને તાર મેં કેટલો બધો ટેકો કર્યો હતો. હું પેલો કરવા મને ના બોલાયો તો હું કરો કે અચોકન જાય મેં ઘેર ના બે હતા તે ઘરનો અવસર તો કરે કરશે રે.
ઓ ખોડભાઈ, ચમ હોય બે રહ્યો? એટલે તમારા ઘરનો અવસર હોય ચમ બેસી રહ્યો તે? ચમ કયા કરશે એટલે તમને કીધું નહીં કહું?
નહીં કીધું મને તો એક વખત. આ કાલ લુગડો લઈ આવ્યા પેલા પારકા વાહના જઈને લુગડો એવા તો બબે બબે જોડી લઈ આલી. મને પોતાના ભાઈના એના કીધું ઈવાને
તમને નહીં કીધું યાર, નાના ભાઈને નહીં કીધું
તાન ના જોવો એ લાલ્યા ફાલ્યા નહીં કઈ. હું
તમને તો યાર લઈ જાઓ હંકાત બધું ભેગું તમારે કરવું જોઈએ તમે ભાઈઓને,
એ પૈસા આવે ને એટલે લાલ્યો બહુ કર ચડી રહ્યો.
તમને અલગ કરી નાખે એટલે
હવે હવે બોલતા જ નહીં ને. મારે એકલી બાવી આ બાજરી વાટ નાખ્યો પણ એના એક નહીં જવું. એ દારો હું જો નાટક કરું બાજરી વાટું પણ એના એક ના જવું હું.
હવે તમને નહીં બોલાવે એટલે ખરું કહેવાય. આખા ગોમને કીધું છે ને,
તાન યાર જો ને આખા ગામને જઈને કિયા હો અમે કોણ આવશે હવે ઈકન ઈકન
આખા ગોમમાં કે એમ પોતાના ભાઈને નહીં કીધું આવવાનું એટલે ખરા માણસ છે ભાઈ.
ખરાબ માણસ જ છે નહીં રહ્યો તાન.
આખા વાહમાં કીધું કંકુતી લખવાનું, તમને નહીં કીધું?
નહીં કીધું બળ્યું કરે કંકુતરી મુહૂર્તમાં નતું બોલાયો કાલ મને.
પોતાના ભાઈને નહીં કહેતો ને આખા વાહમાં કઈ આવે પોતાના ભાઈને નહીં બોલાવતો,
તાન પારકા બહુ હાલા લાગી ને.
પોતાના ભાઈને નહીં બોલાવતો ખરું કહેવાય યાર. ના હોય આજ તો આમ ભરાઈ દેવાય. વાતો કરે બે ભાઈઓને ઝઘડા કરાવાય, વિવાહ બીવા બગાડું બધું ના હોય. હા ભરાઈ દેવાય. તે કહું તમે નહીં આવતા તો નહીં વિવાહ
પણ ના આવું વિવો હું નવાઈ નહીં રાખી વિવો ભાઈને ના જવાય ને કીધા આગળ જો જવા શું ભાઈ કયો ના જવાય.
ના જવાય નહીં યાર. તમારે પોતાના ભાઈ ના કે તમારે જવાતું છે વિવાહ? ના જવાય, ના જવાય.
તમે ચી બાજુ મેળે તા
હું એ બાજુ જ જતો હતો, મને તો કીધું યાર કાલ જ કહીએ તો આઈને કે આવજો.
પોતાના ભાઈને નહીં કહેતો ને જો ને
મને ઘેર કહેવા એટલે હું મારે તો જવું પણ યાર, તમારે તો ચાલે ના જો તો ના જવાનું જ નહીં તમારે,
હું તો ના જઉં એ બાજુ નજરે ના કરું ને હવે તો એના બાજુ
તમારે જવાનું જ નહીં એ બાજુ, નેકરવાનું હી ધાર્યું લઈને જ નેકરવાનું હી, કાપી જ નાખવાનું હી બોલે એટલે ન્યા હી.
બોલો તો કાપી નાખું હાથ. ભાઈ એટલે હું થઈ ગયો
ભાઈ ભાઈ ભાઈએ તમને કીધું નહીં આખા વાહમાં કઈ આવ્યો
તાન યાર. આખા વાહમાં પંચાયત કરી બધો કિયા વાહમાં હું ભરી બે વાસ પેલા શેઠ પેલા એના જે પેલા મગલા કિયા મગલો અત્યારે કે હું અત્યારે જવું પેલું કંકુતરી લખવા દે
બધા આવી ગયા છે માણસો કંકુતી લખવા દો
હવે શું આપણા વાહનો હતો તેને બોલાવવાનું આવતું હતું
તો પોતાના ભાઈને કહેવું પડે ને યાર.
તાન.
બીજા પારકા વાહન કીધું કીધું પણ
હા રેડો તાન.
હા હું તો જાઉં ત્યાં કંકુતી લખવા, તમને ના કીધું બે હતો શાંતિ હું જઉં ના તો
હા જો તમે તાન ના જવું તો ના આવું કર. હા રેડો તાન જો તમે તાન તમને કીધું હોય તો.
હા હું જઉં લખવા હતા. ભાઈ પોતાના ભાઈના ક્યાં તેને આખા ગામમાં કહીએ આ વાય ને બાય હું ચો લબડાયો છે ખોડિયા તો આ બધું નેચું કરી મેલ્યું. વાય ઊંચું નહીં કરતો લગી રે, વાય ને બાય ખબર જ પડતી નહીં. આ તમે બોલાવતો નહીં છે હમલો બરોબર છે, ના બોલાવે તે વળી ઓછા નહીં આવે ભાઈ. જબર વાતો કરી છે ભાઈ મને તો બા. આહા ખાસા માણસો ઘેર તો બેઠા લાગે છે પાંચ ચાલુ થઈ ગયું કંકુ આ ખુરશીઓ બોરશીઓ બધું હવે મંડપનો સામાન તો પડી ગયું હોય કે નથી. હા ચાલુ થઈ ગયું લાગે લખવાનું. આ મંડપની તો ખુરશીઓ બોરશીઓ આવે જ પડી માણસો તો આવીને લખવાનું તો ચાલુ થઈ ગયું લાગે. આવી તો જ્યાં બધા માણસો તો શી હોય. ઓહો
ઓહો, આ તો આવો આવો, જાઓ બેહો. એટલે કંકોત્રી બંકોત્રી જોવા કેવી સફાઈ છે. દસ રૂપિયાની એક સફાઈ છે.
કંકોત્રી જોરદાર સફાઈ હોય યાર.
ફોટાવાળી સફાઈ ફોટાવાળી સફાઈ ભાઈ.
એક નંબર છે. જોયા ફોટા હો, જોયા ફોટા, એક નંબર કંકોત્રી છે.
એ જોજે પાવ મગલા.
અચ્છા છે
હા, કમ્પ્લીટ.
એ હાલ જ વળી પેલો મંડપ વાળાનો બધો સામાન રહી ગયો હતો ને, એ લેવા ગયો.
એ બાજુ જઈ ગઈ.
ઓહો, આમાં આવતો જ હાલ જ કેમ નહીં ગયો, ટાઈમ થઈ જવાનો.
હા હા
અમે કંકોત્રી લખવા એનું કોઈ ફોર્મ નતું, હું તો જતા અમે બધા કંકોત્રી લખી નાખીએ.
થોડું જેનું મોટું કામ કરતું રહેવું પડે યાર.
ચાલે, પોણી પર લે, પોણી પર લેવાનો.
એટલે ખોડાજી કેમ નહીં આયા તાન?
ખોડાજીને બોલાય નહીં હું એ બાજુ જ જઈને આવ્યો.
તાન યાર.
કીધું નતું સોમલા?
એ તો ના પાડતા કે મને કશું નહીં.
સોમલો કે હું કહી આવું, ખોડિયાને કીધું સોમલાએ.
ખોડીઓ કે મન ના કીધું, હું તો ના આવું કે હવે.
કાલ વળી સોમલાને કીધું તો સોમલો કે હું હમણાં જઉં તો કે ના, કે ખોડિયાને કહેતા હું અને પેલા મગલા બગલા બધા કહેતા હું. તને કહી ગયો તો
હા, મને તો કહીએ પણ ખોડાજી ના પાડે કે મારે તો નહીં આવવું.
થોડું થોડું કે હવે યારું ધાર્યું લઈ ગયા કે હવે ના કીધું.
ધારિયાની વાત કરે છે.
હોવા.
પાછા હતા વાતો કરે, બધા વાહના બધા માણસો ભેગા થાય ને આ પેલ બાજુ
યા, ભાઈ, વાત કરો.
એટલે પોણી તું તો આલજો મને.
પોણી.
છોકરો કંકોત્રી બંકોત્રી ફારો નહીં, પાંચ દસ રૂપિયાની એક છે.
ખોડીઓ કે મને કહેવા આયા નસીબ હવે કે આખા બીજા.
આ સોમલા ખબર જ પડતી. કાલ હજી કીધું કે જાય પહેલા તું પેલા ખોડિયાને આપણા ઘેરા ભાઈને કહેતા આવજે, નકર એનો પાહો અમાર રિહાર જબરો યાર.
ખોડીઓ કે હવે ના આવું મૂકી કે બે આખા બે ગામમાં કઈ આવ્યા, આમાં કઈ આવ્યા કે મને જ કહેવાની આવે છે.
આ તારી કાઠું કર્યું સોમલાએ તો.
પાકોન કે કિયા એ ઘેર બે
એને ખબર ના પડે, આ ભાઈને કીધું ને એમાં એને આખો અવસરમાં ભાઈ વગર અવસર થાય.
હર વખતે બેઠીને જોઈ ગયો તો કે મને કહેવા આયા નહીં કે હવે હું નહીં જવાનું કે બાજી વાઢવાનું ચાલુ કરવાનું છે એકવી બાવીસ તારીખે.
ખુરશીમાં બેહો. તો બાજરી વાઢો, હમણાં હાલ જ જઉં છું એને લેવા.
કે ના ના હવે કે જવું જ નહીં કે.
ના હું આવે કેટલા કેટલા રહ્યો પેલો રહ્યો સોભલો ને તો સોભલા કોક તું જે કીધું નહીં.
ના પાડતો
કાલે હોજી મૂકું એટલે હું કહી આવું ખોડિયાન કે ના કે હું જાય કે ખોડિયાન કહેવા તો.
ખોડીઓ હવે નહીં આવે, ખોડીઓ કે હવે ના જવું કે હું મને કીધું નહીં કે પેલું દે જો હરવા જઈએ કંકુતી લખવાનું કહેવા ના કશું કહેવા જ ના આવે કે મને તો.
આ સોમલા તો ખબર પડતી જ નહીં.
એ તો ના પાડતા કે કશું નહીં કીધું હજુ તો અમને.
એવું કહેતો તો કશું નહીં કીધું.
હા, હું કહું કંકુતરી લખવા કે કશું કીધું જ નહીં ને અમે તો અમે એવું લેવા આવીએ એમ કે.
હું હારે થયું કોઈ હેડો નહીં આવવાનું કે ના.
લે અમે તો તોય આવતા તો હું હાલત તે પેલો વાયર ને વાયર કશું લે જ નહીં લે કીધી તો બાઈક ને બાઈક નીકળે જ નહીં રાખતો કશું.
હા. કશી તો માર દે કશી લેતો નહીં.
અને કે મને તો કીધું જ નહીં, આખા બે ગામમાં કહી આવ્યું કે.
બે ગામમાં પણ ખોળા સોમલા ખબર ના પડે. હું કાલ રાતે જ કીધું તું
કેવું પડે યાર ભાઈ
સોમભાઈ એ
એને.
બનો.
ચોખવટ કરી ચોખવટ
જેવો તેવો જેનો ભાઈ હે તમારે યાર, કેવું પડે
જેનું ભાઈ પેલો કેવું પડે
કરી કે પેલા ખોડિયાર હું કહી આવું ના કે ના ના કે ખોડિયાર તો કહેવાય યાર મારે જવું પડે કે મારો લગન કે હું જવું કહેવા કે બધા. એટલે હું કહું તું જા ભાઈ જા, પણ ખોડિયાર જેના ભાઈને ના કીધું.
ખોડિયા તો કેવું પડે તમારે જેનો ભાઈ પેલા એને કેવું પડે, વાહમાં પછી કહેવાય,
અમારે તો યાર એ ભાવ જબ્બર રિહા હે.
સાચી વાત.
હા
આગળ હું હું પહેરે ને હું પહેરે ને
વાહમાં પછી કહેવાય તમારે.
પેલા એને કેવું પડે યાર.
આમાં મોતી બે મોતી પહેરાય તા અમે લેવા ગયા તાણે ચોર રિહોનેલો
ખબર હ.
પણ તમારે કેવું એને પેલા કેવું પડે, તમારે જેનો ભાઈ યાર જોઈને જોઈ
તાન તાન ભાઈ બીજા પણ પેલા એને કેવું પડે યાર.
જબ્બર રિહા હે રહ્યો.
એ તો ચાલે યાર એના ભાઈ.
આ સોમલો આવે એટલી વાર આવે એટલે વાત કરું, એના કોલે કીધું તમને ના
સાચી વાત યાર તમારી.
ખોરભાઈ
કોઈ રી બી તો નહીં.
એ વાત જબ્બર યાર.
અમારે ઈહોને હશી,
આ અવસરમાં રી ના ગાલી દે, આ સોમલાની રી ગાલી તો કોઈ રી બી આ અવસરમાં ના જુઓ.
સાચી વાત યાર.
પણ ખોરભાઈ અમારે ઈહોને મને નહીં
તાન
અવસર યાર બકરા બીજું કોઈ નહીં યાર.
લાગતું ખોર આવી ખોરભાઈ હવે ના પાડે કે હું નહીં આ બાજી બાજી વટાણ ચાલુ કરવાની હે કે
અને આ તારા
આપણી જાય
એકલી બાય થાય કે હું
અવસર બકરા યાર
ભૈયા વગર અવસરો કે રીતના મારા
વડાંગ કોઈ.
કે લુગડો હારવા છે તે જોડવા છે, મને કીધું નહીં કે ચમ ના કીધું
કરવાના? આમાં પાહો એને પાહો એને તો એમ હે કે આ પેલા ગૈરા લાલ્યા બધું કરે કે એને જ નહીં કીધું હોય.
હા
કે યાર બે
આમાં હું તો
મને એમ કે
બે ભાઈ ઓછા નહીં કે
એવું કહેતો હતો ને,
હા
બે ભાઈ ના કીધું કે
હવે
મને એમ કે કે પેલો
મને.
મને તો ગૈરા વગર વાત જ નહીં કરતો હોય, એને તો જોણી ગયેલો હું
ગયો સોનું.
એ લાલ્યો તો કે આ જોણી જોઈને નહીં કહેતું કે મેં લાઈ કંકુતી મને
સારી રીતને. હવે હું યાર કોક કલાક સોમલો કોઈ કહી આવશે મારે એવું હતું, નકર હું પેલો યાર ભાઈઓ પેલા લાવું.
ના પાવ કે સોમભાઈ ગયરા થયા પણ કે કોઈ ખબર પડતી નહીં લાલ્યા બે કે બે ગયરા પણ કે કંકુતી જ નહીં લખતા કે
આ સુનિલ ભાઈ એના પેલા જ હું આયો તો અને તો બે આવ્યો ને એટલે કે માર તો નહીં આવે, મારા ભાઈ ના મને નહીં
હા
કે ખબર નહીં પડતી કે પેલા વાહમાં કહેવાય કે પેલા ભાઈને કહેવાય એમ કહેવાય કે
બોલાય કે
તાન એમ કહેતો તો અમને
એટલે આ તારે સોમલો કે કેટલા રહ્યો શિકાર, ફોને મારે તો ચાર્જિંગમાં પડ્યો છે.
હું કરશું જાન
પડ્યો એટલે તાર ફોન બોન કરજે સોમલા ફોન.
બરો
એ સોમલો એનો નુકરો હતી અવસર આવે માથા પૈન પૈણ ચડ્યો ને પૈણ તો આમ પછી હગર હરખ જ માતો નહીં.
તાન
કેટલા લ્યા ભરાઈ દીધો મંડપનો સામાન તો કેટલા આવ્યો?
કે ઘેર આવો ઘેર પણ ડખા પડ્યા કે ઘેર આવો કે
નાળી આવી ગયો. હા જલ્દી વાત કરવી એક. હા ઘેર તો આય કહું છું પણ હા જલ્દી આય.
આ રીવાણે છે તમારા ભાઈ ઘેર આવો કે બોલે આવે
હા
આવો ને સોમભાઈ ની પણ ખબર નહીં પડતી યાર
તાન પેલા
કેવું
આલવી પડે
જેના
બીજું કોઈ
પડે યાર.
ભાઈને કેવું પડે યાર.
નહીં, બે ભાઈઓ બાકી હતા ને પેલા એની રી કાલી હે સોમલા એ
સોમભાઈ આલવી પડે જેવું કેવું પડે ને આ ભાઈને પેલા કેવું પડે વાહમાં
તાની યાર કેવું પડે
ખબર જ પડતી નહીં.
પછી કેવા જાય પેલા જેના ભાઈને કીધું ને તો ભાઈ આવો
મેં જોણી ગયો સારું તો કોઈ આ બે બાકીલા તો મારે કશું કર્યા જેવું નહીં તારે.
તો ભાઈ કોક કોમ કરે આ ઘરમાં પણ હવે ના આવે ભાઈ.
તાન પેલા જેના ભાઈને કીધું હોય તો સારું હતું.
કોક સાપ બાપ કરાય યાર ઘરમાં કેટલું કોમ છે, એટલે અમારે મોતી આવતી નહીં એક તો તો જઈ હતી. હું કહું હેડલી ઘઉંનો ઘરનો અવસર આવે પણ કે ના કે હું ના આવું કે અમે તમારી કણ
તાન આબુ પડે યાર.
પેલા આબુ પર અહીંયા ઘઉંનો ઘરનો અવસર આવ્યો યાર.
તો તો બાબુ અમે હમણાં આવ્યો તે લબરાયેલું ને એવું પેલા
લાવ
મારે તો હસતા હતા.
સોમલાને મારી નાખે એવું કરો.
બાઈકની ચાવી લાવજો, ચાવી તમારે જોડી પડી ને હમણાં આલી હતી તમને.
લ્યો
હું પેલા સોમલા લેતા ના હતો એટલે તમે બધા બેહો.
હા રે બે ગયો.
આવજો જલ્દી પાછા લઈને આવજો.
હા આવી ગયો લેવા જવા કરીને આવી જાય. કેટલા હેડે તા? બાઈકમાં ઓટો નહીં મારવા દેતો.
હા
બોલો મહેમાન.
આવો
આવો આવો આવો.
અરે તે પેલા ખોડિયાને કીધું નતું?
પેલા એવું ના કેવું
ખોડિયાન.
અરે હવે ભાઈને હું કહેવાનું હોય યાર આમાં?
તા એ તો રિહાઈને બેઠો છે તો.
હા
તાર હું
અમને તો ના પાડે નહીં આબુ અમાર તો.
ના હોય.
આ તારા મગલો બગલો છે આ તો કે ખોડિયાન તો કે ખોડિયો રિહાઈ ગયો કે આમાં તો કીધું એ નહીં.
અરે પણ પોતાના ભાઈને ચો કહેવાનું આવે, હું એમ કહું યાર.
અલે કેવું પડે લ્યા.
પેલા એવું કેવું પડે, રિહાઈ ગયા
એ રિહાર વાળો છે.
હોય. તો મને લાગ્યું કે આપણે તો ભયો ભય એમ કે એમની માં આવી જશે, આપણે ભય એમ ચો
અરે ના આવે, તને ખબર તો ખોડિયો ચેવો છે.
રિહાર વાળો.
મારા વખત કેવું કર્યું તું એને?
એના વખતે લગન આખા બગાડ્યા હતા.
તમારા મુહૂર્તમાં નતું કીધું ને કોઈને?
મુહૂર્ત મેં ચો કીધું?
અરે મુહૂર્તમાં મેં તને કીધું તું યાર કે તું કહી આવજે.
મારે તો મગજમાં નેહરી જાય, તને ખબર તો.
તાણ યાર, તું હું કહું હું કહું એને એક વાત કીધું એટલે આવી જશે.
મારા માથા મગજમાં કેટલો લોડ હેડે તારે.
ખોડીઓ કે આવા ના આવું કે હું પતિ એકવી બાવી વાત આવી કે બાજરી વાટવાનું ચાલુ કરવાની છે કે
હા બાજરી વાળવાની
બાજરી ચો વાટે?
ના બાજરી ચો વાઢે યાર, તારો
આબુ
એમને હાલત
ભાઈ ભાઈ
પડે યાર.
દે
મને કે
હને તાન હું.
પોતાનો ભાઈ ભાઈ એને ચો બાજરી વાટતો હે.
લુગડો હરવા છે દે જો હરવા છે તો મન ના બોલાય કે કંકુતી લખાય ના કીધું મને.
અલે આ યાર આ હોવાની ભૂલ બોલો બધી.
માં
મારી કશી ભૂલ નહીં. તમે કીધું હતું કે તમે કંકુથી લખવા ખોડિયા કહી આવજો, એ તમે કે હાર હું કહી આવું, પણ
હમ
અરે હું એમાં ભૂલી જઈ યાર, પણ તમે
તમે ઓછા નહીં,
પણ
મને બધા ભૂલી જાય થોડું ચાલે.
તમે ઓછા નહીં.
ના ચાલે યાર, પણ
મને તો હું લાગ્યું
તમે
લાલભાઈ અને સોમભાઈ બે ગહેરા થઈને કે કે ભૂલી ગયા મને કે
હોભળો, મને એવું લાગ્યું મગા ભાઈ કે આપડે ઘરના લગ્ન એટલે કે આવશે યાર.
ગયરો ગયરો કરો પાહો,
એ આજે પણ હતા એ રિહાઈ જાય કે મને તો કશું નહીં કીધું યુવાને,
બીજું કોઈ નથી. એ રિહત ગાટી બાઘ્યા હતા બે જણા પાંચ ધારીઓ ધારીઓ
કશું રિયા નહીં
મને તો હસતા હતા.
આવી ગયા હતા.
કાઢી યાર.
પેન તો તને મારવા માટે વાયર આખો લબરાયો. હું હમણાં જ અમે હમણાં જતા રહો હતી તન વાયર ચો કરંટ વાળો
હા
એ મારવા નહીં લબરાય તો
લબરાયો.
હા લાઈટ
એને મારી લાઈટ લીધી.
લાઈટ લીધી ખબર હલી યાર.
લીધેલી છે યાર.
તને કોઈ ખબર ના પડે
કે આમાં ઈની હેરું તો કે ધાર્યું
બે હોય યાર
બેને બોલ્યા.
લઈને જ નહીં હારું કે
તમે.
આમ કે ધાર્યું લઈને નીકળવાનું
એ પોતાના ભાઈને મારી નાખતો લાઈટ મેલો ને હાલજો. પણ સોમનાથ તરત જ કહેવા તો જવું પડે તારે.
અરે યાર મને મારે બધું જો આ બધું હતું ને મારા કેટલું કોમ હતું તે હું બધું ભૂલી ગયો. મારા મને કઈ લાલભાઈ ખાઈ દીધું.
હા હા, ના હોય તો તમે બે યાર
હ
ભૂલી જાય તાન યાર.
બાઘા જેવું ના કરશો યાર તમે.
અરે બાગવાની વાત નહીં, પણ એમ કહું કે ભાઈઓ ભાઈ આપણે જો કહેવાના આવે, એ કુટુંબના મોણા જોઈએ એને નુગરાને જેનાને એટલી ખબર ના પડે કે આપણે ભાઈ મોટા ભાઈના લગ્ન હી તે આપણે બોલાય વગર જતા રહીએ.
એટલે કેવું પડે લે, તને ખબર તો ખોડીએ ચેવો
હું તો કહું ચાર દાડે હોય રહેવું પડે. બોલો થક નહીં
સાચી વાત યાર. લે તાન એને
એ રિહાન
હા તાન
મનાઈએ તો
બેસે કોઈ
એને મનાઈએ,
જવું
શાન નહીં આવે
બીજું તો
લે
છે એના એક ના હતો
કરું તાર પછી
જવું
મનાઈશું હેડો.
જવું પડશે
તો પડશે જ નહીં યાર.
તાન યાર
મનાવવું
વસ્તી
લે ને લેતા આવીએ ના
પડે.
વાતો કરે આ તો
હતો.
ભાઈ ભાઈ વગર યાર વિવાહ ના થાય તમારો.
આ બધું મેલો,
તાન
બગલા બગલો બધા
વસ્તી વાતો કરે તારી યાર.
તાન યાર.
અને અત્યારે તો કેવું કે પોતાનો ભય ના આવે તો કોઈ
મને તો એ બધા ઓ હસતા હતું તો કે
તાન
બાપો
મારે તો નહીં
વાત
ના આવે
આબુ
સાચી પબ્લિકે વાતો કરી જાય પાછળ કે
જિંદગીમાં. તારું
કાલ
પોતાનો
કોઈ ના આવે.
તમે આખી ગોમની પબ્લિક આવીને ઊભી રહે પણ
પોતાનો ભાઈ જ નતો અવસરમાં.
આ પેલા નહીં આપણે બે દાડા મોર પેલા એકન કીધું તો કોઈ
ખોડ્યો નહીં.
ઓવો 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 યાર ભાઈ એના લીધે આખો કુટુંબનો
ચાર જણા નતા. હા હું કોઈ નતું આવ્યું.
હા તમે હેજો ખોરભાઈ રિહાન બે તમે વાતો પાર નહીં મેળવા બે ભાઈ ગયેલા હો તો ખબર નહીં પડતી એટલી. પેલા ખોરભાઈ કેવા પછી ગોમમાં ક્યાં જવાય.
મોની તો સારું યાર, કે આપણે તો જબર ડખો પડવાનો હોય.
તાન યાર.
મજબૂત બાકો પડે મનાવવું પડે
તમે બે ભાઈ છો પણ બે ગોડા ગધેડા જેવા.
એ
પણ તો આ દાંતેરું કકરા હું એકલો એકલો બાજરી વાટું પેલાના પ્રસંગમાં નહીં જઉં છું. દાર્યો બારે કોઈ એકલો અલા નહીં આબુ લે જા ને.
ના હું આવી પ્રસંગમાં તું
ચમ ના આવે એટલે યાર.
ના હું આવી
તમ યાર
પોતાના નેના ભાઈને નહીં કહેતું, પેલા શંકરિયાને તારે શું કહેવાનું આવતું તું કહેજે.
અરે શંકર્યો જ્યો
એ તો ફોન આવે તો પાવ ઘેર ઘેર
તારા શંકરિયા શું કહેવાનું હતું? આપણા બે વાર તો છોડીને શું કહેવાનું આવતું
બે બે હમ બે હમ તમે
આ ગોરામાં
હતું?
પણ તને ખબર નહીં પડતી
દાંતરો બાતરો મેલે એમને દાંતરો
હેડ નથી
નુકરા ને
હૈરો મેલે દાંતેરાનો.
તને નેનો ભાઈ, તને તને કહેવાનું આવે કહું તાનું
તને કહેવાના આવે
નહીં આબુ મારો ઉભા થજો, મારા ખાટલા ભાઈ ઉભા થા ઉભા.
તને નહીં ખબર પડતી?
ગાલ એમના દાંતેરું જેના પાવર કરે
એક તો બે જ વરવા જ્યાં લુગડો વરવા જ્યાં પેલા શંકરિયાના બે બે જોડી લઈ આલી
પણ તને ભૂલી જાય યાર, અમે કીધું જ ખરું કે તને કહેવાનું રહી ગયું. આ લાલભાઈ મૂકી મૂકાઈ દે અને મારા ભૂલી ગયો.
કે આવું ભૂલી જવાનું હોય પોતાના ભાઈને મેલીને.
પોતાના ભાઈને તો પહેલા કેવું પડે, પોતાના ભાઈ
પણ તને નુગરા ના
તાન યાર ભાઈ
પહેલા કહેવાનું હોય કે બીજો આગળ કહેવાય.
તમે પણ થાય તમે કશી ખબર ના પડે.
તમે પણ ગયરા છો પણ તમને કોઈ ખબર નહીં પડતી પાછી.
તારે પેલા ના કેવું પડે કયો ખબર નહીં પડતી હ
તું દાંતરું વાઢી તો બાજરી બાજરી કાપી નાખે હમણાં.
હોભળ ભાઈ, તું બીજાની વાતો ના આવજો અત્યારે, બીજા બધું બગાડા પેઠે.
આ ગયરા શી ખોલ ભાઈ, મને ખબર નહીં પડી.
ખબર જ નહીં પડતી કહેતા
એ તું
પેલા ભાઈને
હ
ભાઈઓ ભાઈઓ બગાડો સારે ભાઈ,
ક્યાં પડે કે બીજાને કહેવાય?
ઓ ભાઈ, જો
એ તું
હા ભાઈ
અત્યારે
બોલે નહીં લે.
તારે ભાઈ
બીજો પાર્કોની વાતો ના આવશો તમે.
તમે હોભળો ભાઈ, પેલા તમને કેવું ના પડે, ભાઈને પેલા ના
કેવું
આપણા સુખ
કહેવાય,
પડે મારે પેલા
શાંતિ સુખ શાંતિ અવસર આટલો પતાવી દે બરોબર. આપડે
અરે તમે ઓને મનાવા આવ્યો કે બગાડવા આવ્યો લે?
પેલા ભાઈને કેવું પડે કે બહારને કેવું પડે?
કેવું તો પડે પેલા ભાઈને.
હા તો ભાઈને કીધું
ભાઈને કહીએ તો ભાઈ કોક
હા
આપડે જો કંકુતી લખી બરોબર, આજે
ટોપું કરાય.
ઓવે
એમાં તો બધું રહ્યું, પણ આપડે બે દાડા એકલી બાવી રહે ને તમારે ચાર દાડા આપડે આવી જવાનું બરોબર. આજથી અમારા ઘેર તમે રહેજો.
હવે ખોરભાઈ ના જવાય તમારી યાર.
ના જવાય યાર, તમે પેલા કીધું
તમે લોકોની
ના ના હું આવ્યું.
નહીં યાર.
વાતોમાં આવશો ને,
ના ના આવો યાર.
લુગરો આયા, બે જોડી આયા,
લોક જો અત્યારે લોક જો અત્યારે
અરે એટલે મનાવા આવ્યો
સીધું લઈ આયા.
લોક તો અત્યારે યાર જો બધા
કે એ કરો આગ મેલવા આવ્યો લે.
યાર તાન
ગાવા પેધી તમને ખબર છે નહીં.
હોભરો, બે જોડી આયા, લુગરો લઈ આયા, સીધું લઈ આયા, તો અમે તમારે જઈને
એમાં ના કીધું
હા મને ખબર લાગે
કરવાનું હું?
પણ લગ્નમાં તો કીધું ને,
સીધું બાકી છે હજુ, કાલ જવાનું છે સીધું વરવા.
કાલ ઉઠીને કાલ ઉઠીને ગોમના વાતો હોય કે ભાઈને તો લાયા જ
સીધું તો બાકી છે હજુ.
ગમડા કેવી વાતો કરી કે
નહીં કે લુગરો વાળવા
ગોમના કશું
તે જોડી ના લઈ
ના
ગામના તો
જે.
તારા ભાઈનો અવસર હચવવાનો કે
વાતો કશી કોઈ ઓવ
તાર ભાઈ નો અવસર બુડા.
ગોમની વાતો કરવાની છે?
ના ના ગમનું તો વાતો નહીં કરવાની.
તાન હું
જેનો ભાઈ એમ કોઈ નહીં, ગોમમાં વાતો થાય કાલ કે જેનો ભાઈ કે જેના ભાઈને ના બોલાયો
અરે આગ મેલે છો આની વાતો તું આય નહીં લે.
લોકોની વાતો ના આવશો જો.
કે.
તું લે બંધ થાને કમના બે લમરો ઘસી દે.
એ લાલભાઈ મજા નહીં આવે.
અરે મજા તમે રવા દો, તમે રવા દો.
લે બાદશાહ નો
મજા નહીં આવે.
એક યાર પેલું થયું,
જતો રહે, જતો રહે છે.
તમે બેસી જો
એક તો એક તો આરે તમે બેસજો, બેહો થોડા ભાઈ બેહો,
આવી જો બાબુ
બેસી બેસજો
તમે રવા દો.
મજા ના આવે.
બાદશાહ નો તમે એક ના
બઘારે એને જ તને બઘારે લાગે છે, એને જ ભરાયો ને.
જવા દે ભાઈ, જવા દે એને તું
એ જ મને આઈનું કહેતો
જતો આવતો રે
ઓછો નહીં રે.
હતો
બાહુ લગનમાં ખાવા બાવા
એ આખા ગામ એ આખા ગામમાં જો પહે ને એ બધા ડુંગો નાખે,
આવો બાપો તો તાન
ડુંગો નાખે તને
તમને ચે ખબર નહીં.
તમારે
ખોડિયા ખબર નહીં પડતી?
તાન હું
તમારી કન હારો તમારી કન આઈને
તાન ઈના વાલે શું આવી
તમે વાતો બી નહીં આવો યાર.
તારા કહેવા તને કહેવાના આવે, ભાઈને કહેવાના આવે.
કેવું પડે યાર તું એ.
ભાઈ કે ના ખબર
આ
પણ હું
પડી જો
પણ હું
કેવું
તાર
કહીને હું
હા
વાળી
કહીને તને કીધું તું તને નતો આવી જાય
ના
તું નતો તું આવી જતો
ચાર દાડા અગાઉ.
પણ યાર દેશ મને વરવા તો જવું મારે કેવું પડે મને
પણ તો લોકોની વાતો ચો આવી.
એ તારો લુગડો લઈ શિવરાવ નાખી દીધો મારા માપે.
વાત કરો તે એ મારા એકન આવ્યો તો પેલો
તાન હું
તારા બે જો લુગડો નાખ્યો શિવરાવા.
તમે સમજાવો કોક યાર હોણા હું કરે છે શીખર.
હમા તો રે ભાઈ એ તો ના કે એના ભાઈની ખબર જ હોય જો
તાન હું
એ શૂન્ય આવ્યો તો મને કહેતો હતો કે ના જવાય કે એવા નીકળતો કે
હા એ નુગરો એ તો ડુંગો મેલનારો માણસ
ડુંગો બધા ડુંગો એટલે બધા આખા ગામમાં નાખે.
એ તો ડુંગવાળા તમે તો એની
તમારી કન આઈને હારો બન્યો
તાન
વાતો આવો
છે એવું લાગે.
હારો બને તો એ વખત કે તમારે કેવું પડે.
યાર.
આમાં ઘેર આવીને કે લેડો કે મના ઉપર કે તમારે કેવું પર બે ઉપર
હા ના
કહું છું ને એમ તો શું કે
ઈ મને કે ખબર આપણે મને કે કે ચોય કેવું નહીં કે હું જેનો ભાઈ પર રહે કે એના વગર. હું કે ના પર રહી યાર, તમારે ના
ના
અમારો અવસર ના મેલાય
ચાલે.
અમારો જેનો ભાઈ થાય
ના આવવાના.
સારું
તાન હું
નાની યાર.
થયું તમે આવી ગયા તો બગાડો હારો લે
કે તમે ના આવે તો એ તો ડુંગો નાખ
ના
લે તું કંકુતી
બધા પેલા.
એની વાતો ના આવવાની
લખાઈ જાય ના તો કંકુતી કહે કે
હવે કંકુતી મેં કહો તમે ચાલુ કરો હેડો હેડો
લે
તા મગલો બે કંકુતી આપણે ગામમાં
ને.
હેડો આપણે જતા
ફરી વળો.
હવ.
લે લે મગલા.
તાર મુરત તું કેમ યાર ના રિહાવાનું.